ખેડૂતવાસ મેડી માતાની ધાર વિસ્તારમાં ચાલતા જુગારધામને પકડવા જતા પોલીસ પર પથ્થરમારો થયો, છતાં પણ પોલીસે મસમોટું જુગારધામ પકડી પાડ્યું હતું. શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં મેડી માતાની ધાર મનાભાઈના ચોકમાં કંકુબેન બાજાના મકાનમાં અમુક ઇસમો જુગારધામ ચલાવતા હોય, જે અંગે એલસીબીના પોલીસના કર્મીઓ રેડ કરવા ગયેલ, જે દરમિયાન વિનોદ ધનજીભાઈ સોલંકીને 6.5 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. જ્યારે નરેશ હિંમતભાઈ શિયાળ, રવજી ફાફાભાઈ દવે, અજય રવજી દવે સહિતના 8 શખ્સો નાસી છૂટ્યા હતા અને રેડ દરમિયાન મહિલાઓ સહિતના 20થી વધુ લોકોએ પોલીસ કર્મીઓ પર પથ્થરમારો કર્યો હતો. આ ઘટનામાં 2 પોલીસ કર્મીઓને ઈજા થવા પામી હતી.